ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે આપણે તમારા માટે હું એક ઇન્ટરેસ્ટિંગ એક હિસ્ટ્રી લઈને આવ્યો છું કે આજે નહીં પરંતુ ચૌદ વર્ષ પહેલાંથી અત્યાર સુધીના, એટલે કે ટોટલ ચૌદ બજેટમાં માર્કેટે કેવું પ્રેડિક્ટ કર્યું છે બજેટના દિવસે અને સાથે સાથે કે આવનારા સાત દિવસ કે વિથિન નાઇન્ટી ડેઝ સુધી બજારમાં કેવું પરફોર્મન્સ જોવા મળ્યું છે એની ઉપર આપણે સૌથી પહેલાં નજર કરીશું. તો આપણે સ્ક્રીન ઉપર હવે એ લઈને આવીશું કે બજેટમાં તમે નજર કરશો તો આપણને ચૌદ વર્ષમાં બજેટના દિવસે નિફ્ટીમાં નવ વખતે પોઝિટિવ રિટર્ન આપ્યું છે, જે સારી વસ્તુ છે. નેક્સ્ટ આપણે જોઈશું તો ચૌદ દિવસના બજેટમાં પાંચ વખત નેગેટિવ રિટર્ન આપ્યું છે. હવે જે પોઝિટિવ રિટર્ન આપણને આપ્યું છે ચૌદ દિવસ, એમ એટલે નવ બજેટમાં પોઝિટિવ રિટર્ન છે, એમાંથી એવરેજ રિટર્ન અઢીથી ત્રણ ટકાનો વધારો થયો છે. અને આ જ વસ્તુ મેં તમને ખાસ કીધું કે જ્યારે પણ આપણને બજેટમાં આપણે મુવમેન્ટ આવતી હોય છે ત્યારે આપણને સારી એવી તેજી જોવા મળતી હોય છે વોલેટિલિટી, એટલે આવતીકાલે પણ મિનિમમ બેથી ત્રણ ટકાની મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. હવે જોવાનું રહેશે કે મોસ્ટ ઓફ ટાઈમ આપણને છાસઠ ટકા રેશિયો છે કે જે પોઝિટિવ રેશિયો જોવા મળે છે. હવે આવતીકાલે બી જો પોઝિટિવ જોવા મળે તો સૌ માટે સારું કહેવાય. હવે પાંચ બજેટમાં આપણને જે એવરેજ નિફ્ટીમાં નેગેટિવ રિટર્ન જોવા મળ્યું એ આપણે છે પોણા બેથી બે ટકા, એટલે કે નેગેટિવ કરતાં જે પોઝિટિવ આંકડો બી વધારે છે અને સામે વધનારા જે પર્સન્ટેજ છે એ પણ પોઝિટિવ છે, એક સારી વસ્તુ છે. હવે આપણે જોઈશું કે જે પાંચ વખત જે નેગેટિવ બાદ જે રિટર્ન છે, જે વખત જો પોઝિટિવ આપણે વધ્યા છે બરાબર, એ બાદ નિફ્ટીએ નેવું દિવસમાં કેવું રિટર્ન આપ્યું છે, જે નવ વખત આપણે વધ્યા એ નવ એ બાદ આવનારા નેવું દિવસ એમાં આપણે જોઈશું તો સાડા અગિયારથી બાર ટકાનું રિટર્ન નિફ્ટીએ આપ્યું છે. એટલે પોઝિટિવ વસ્તુ નિફ્ટીના દિવસે તો બજેટના દિવસે તો આપ્યું, પરંતુ આવનારા નેવું દિવસ પણ તેઓ પોઝિટિવ રિટર્ન આપ્યું છે અપ ટુ ટ્વેલ્વ પર્સન્ટેજ. હવે આપણે જોઈશું જે નેગેટિવ ટ્રેન્ડ આપ્યો છે જ્યારે બજેટમાં, ત્યારે આવનારા નેવું દિવસમાં કેવું પરફોર્મન્સ જોવા મળ્યું છે, તેમાં છ થી સાત ટકાનું નેગેટિવ રિટર્ન આપ્યું છે. આ વાતથી આપણે નિફ્ટીની. હવે આવો આપણે જોઈએ કે બેંક નિફ્ટીએ કેવું પરફોર્મ કર્યું છે. તો બેંક નિફ્ટીમાં તમે જોશો તો ચૌદ વર્ષમાંથી આઠ વખત બજેટમાં આપણને અહીંયાથી પોઝિટિવ રિટર્ન જોવા મળ્યું છે, જે એક સારી વસ્તુ છે. હવે આઠ વખત જે પોઝિટિવ રિટર્ન આપ્યું છે, એવરેજ રિટર્ન તમે જોશો તો ચાર પોઈન્ટ બત્રીસ ટકા અહીંયાથી આપણને જોવા મળી રહ્યું છે બેંક નિફ્ટીમાં, જે સારી એવી વસ્તુ છે. હવે તમે નજર કરશો તો મિડકેપ, એટલે કે મિડકેપમાં ચૌદ વર્ષમાં બજેટના નેવું દિવસ બાદ દસ વખત પોઝિટિવ રિટર્ન જોવા મળ્યું છે. આ મિડકેપની વાત ચાલુ રહી છે. દસ વખત ચૌદમાંથી દસ વખત પોઝિટિવ રિટર્ન, એવરેજ રિટર્ન આપણને સોળ પોઈન્ટ પાંચ ટકા જોવા મળી રહ્યું છે. સામે સ્મોલ કેપમાં તમે નજર કરશો તો ચૌદ વર્ષમાં નેવું દિવસ બાદ તમને અહીંયાથી નવ વખત અહીંયાથી પોઝિટિવ રિટર્ન જોવા મળ્યું છે. આ વાત થઈ સ્મોલ કેપની કે જેમાં તમને એવરેજ રિટર્ન એકવીસ પોઈન્ટ સાડત્રીસ ટકા જોવા મળ્યું છે. હવે ફાર્મા સેક્ટરની પણ તમે જો નજર કરશો તેમાં પણ તમને ચૌદ વર્ષમાંથી બાર વખત તમને સાત દિવસમાં પોઝિટિવ રિટર્ન જોવા મળ્યું છે. એટલે કે બારમાંથી સાત દિવસમાં, એટલે કે બજેટ આવ્યા બાદ વિથિન સાત દિવસ એટલે અઠવાડિયામાં તમને બાર વખતમાંથી તમને સાત દિવસમાં તમને પોઝિટિવ રિટર્ન જોવા મળ્યું છે બાર વખત, અને એનું એવરેજ રિટર્ન તમને ત્રણ પોઈન્ટ સિત્યાસી ટકા છે. એટલે કે જો બજેટ બાદ આપણને કોઈ સ્પોન્સર કરતું હોય સારી તેજી વિથિન એક વીકમાં, તો એ છે તમારા માટે ફાર્મા સેક્ટર.